વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તપોવન સંકુલ ખાતે દુર્ગા વાહિની દક્ષિણ ગુજરાત પ્રાંત શૌર્ય પરીક્ષણ વર્ગનો આરંભ કરાયો. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ તપોવન સંકુલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગા વાહિની દક્ષિણ ગુજરાત પ્રાંત શૌર્ય પરીક્ષણ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં વ્યક્તિગત સુરક્ષાની સાથે સમાજ સુરક્ષા દ્વારા રાષ્ટ્રપ્રેમ, હિન્દુત્વ ભાવના જગાડવાનો પ્રયત્ન શૌર્ય પ્રશિક્ષણ વર્ગ થકી શારીરિક, બૌદ્ધિક વિષયો સહિત વર્તમાન સમસ્યાઓ વિષયે ચર્ચા વિચારણા સાથે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. વર્તમાન સમયમાં દેશમાં થઈ રહેલ સામાજિક, સાંસ્કૃતિક આક્રમણ, સ્ત્રી સ્વતંત્રતાના ભ્રામક પ્રચાર જેવા વિષયો અંગે પણ વિગતવાર માર્ગદર્શન અપાયું હતું. આ પ્રશિક્ષણ વર્ગમાં દુર્ગા વાહિની વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત સંયોજિકા પલ્લવીબેન ગાયકવાડ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાધ્યક્ષ રાજેશ રાણા, અંકુર મોદી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત દુર્ગા વાહિની ટોળી સદસ્ય અંકિતાબેન, વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી દક્ષિણ ગુજરાતના અજય વ્યાસ, બિપિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વર્ગ આજથી 18મી મે સુધી ચાલશે.
વિશ્વ હિન્દુ પરિષદ એટલે શું? કે ક્યારે આંદોલન કરવાનું ઊભું થાય અને ક્યારે શ્રીરામ જય રામની ધૂન કરવાનું એ ઊભું થાય અને ક્યારે સંતોના ગુણ ગાવાનું મન થાય અને ક્યારે શાસકોની સામે પડવાનું મન થાય, એનું કોઈ જ નક્કી નહીં. એનું નામ વિશ્વ હિન્દુ પરિષદ. કારણ કે સામાહિક હિન્દુ સમાજનું જેનું સંરક્ષણ, સંવર્ધન અને એના ચિરંજીવ જે આદર્શો અને મૂલ્યો છે એ મૂલ્યોનું સંવર્ધન અને રક્ષણ કરવું જ એ જ વિશ્વ હિન્દુ પરિષદનો મેઇન ઉદ્દેશ છે.
પણ હું અભિનંદન આપું છું કે આવી કપરી પરિસ્થિતિમાં એટલી વિડંબણાઓ ચાલી રહી છે ચારે બાજુ, માતા પોતાની દીકરીને ઘરની બહાર મૂકતા જ્યારે વિશ્વાસ નથી કરતી ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દુર્ગાવાહિની દ્વારા આયોજિત આ વર્ગની અંદર એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર અમારા ભરોસે જેમને મોકલ્યા છે એ આ વિશ્વ હિન્દુ પરિષદની અત્યાર સુધીની સર્વશ્રેષ્ઠ ઉપલબ્ધિ હું માનું છું.